વીર વચ્છરાજ એટલે કોણ? સિંધુ રાગ સોહામણો, સુર મન હરખ ન માય, શિર પડે ને ધર લડે, એના વધામણા વૈકુંઠ થાય. બહુચરાજી તાલુકાનું કાલેરી ગામ, જ્યાં દિવસ ઘોઘલાના રાજવીને ત્યાં મોટી ઉંમરે પુત્ર જન્મ થયો. વધાઈઓથી રાજભવન ઉભરાઈ ગયું. પુત્રએ માનું થાન મુખમાં લીધું જ નહીં, ધાવણ ધાવ્યા જ નહીં, કેવલ વાયુના ભક્ષણથી ઉછર્યા. એટલે વિદ્વાન બ્રાહ્મણોએ વછરાજ એવું નામ પાડ્યું. બાળપણમાં જ તેમને ગૌરક્ષાના સંસ્કારો વારસામાં મળ્યા અને ત્યારથી જ તે ગૌરક્ષા માટે પોતાનો જીવ પણ આપવા માટે તૈયાર થઈ ગયા હતા. બીજી તરફ કચ્છમાં ચારણ પરિવારમાં દેવલબેન નામે દીકરીને સંસાર આસાર લાગ્યો. ગાયોની સેવામાં ઈશ્વરના દર્શન થયા એટલે પોતાની ગાયો હાંકીને કાઠિયાવાડમાં આવ્યા. ઝીંઝકાને ટીંબે ડુંડાસ ગામની ભાગોળે ગાયો માટે ચરાણ અને પાણી માટે વાવ તથા અવેડો જોઈને રોકાયા. ત્યાં એક હનુમાનજી દાદાનું મંદિર. વયોવૃદ્ધ સંત શ્રી શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને ગાયો માટે પાણીનો અવેડો ભરતા. દેવલબેને શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને પાણીનો અવેડો ભરવા લાગ્યા. દેવલબેને શ્યામદાસજી બાપુ પાસેથી ગુરુ મંત્ર લીધો. પિતા તુલ્ય શ્યામદાસજી બાપુ અને હનુમાનજી દાદાને ઓથારે કાયમી ગૌ સેવાના આશરો લીધો. દેવલબહેન પાસે 100 ગાયો હતી. તેમાં એક વેગડ નામની ગાય હતી, જેના દૂધનો દીવો બળતો. સમય વીતતો ગયો. વછરાજ સોલંકી યુવાન થયા. તેમના લગ્ન લેવાયા. કંકાપુરીના કનક ચાવડાના માંડવે જાન પરણવા માટે જાય છે. માર્ગ બહુ લાંબો હતો. રસ્તામાં જાનૈયાઓને તરસ લાગી. પાણીની શોધ કરવા લાગી. એવામાં ગાયોનું રહેઠાણ, હનુમાનજી મંદિર, સંતોની કુટિયા, પાણીની વાવ, અવેડો દેખાયો. જોતા જ વેલડા ઊભા રહ્યા. પાણી માટે સૌ ઉતરવા માંડ્યા. અતિથિને દેવ માનનારી દેવલબેન હરખાતા ઉતાવળા પગલે સામે દોડ્યા. બે હાથ જોડી ઉજળો આવકાર આપ્યો. જાનૈયાઓએ પીવા માટે પાણી માંગ્યું. દેવલબેને પોતાના બંને હાથના થાપા જય ગુરુ મહારાજ દાન સાથે ધરતી ઉપર ઝીક્યું. ધરતીના પેટાળમાંથી ગંગાજળ સમા નીરની ધારા વહેતી થઈ. વીરડીમાંથી બહેનશ્રીએ ચૂંદડીને છેડે આખી જાનને પાણી પાયું.
સૌની તરસ છીપાણી. બહેનની સેવા અને સત જોઈ સૌ કોઈ અચરજ પામી ગયા. વીર વછરાજ વરરાજાએ આગળ આવી બહેનને પ્રણામ કર્યા. બહેન, હું એક રાજપૂતનો દીકરો છું. દીવ મારી રાજધાની છે અને વછરાજ પણ છે. તમે મારી જાનના હૈયે મારા ક્ષત્રિય ધર્મ પ્રમાણે મારે કપડું કરવું જોઈએ. બહેન, માગો, જે માગશો તે આપીશ, મારું વચન છે. દેવલબેને કહ્યું, ભલે ભાઈ, લાડે કોડે પરણવા જાઓ, મારા આશીર્વાદ છે. મારે જરૂર પડશે ત્યારે માંગીશ. વીર વછરાજની જાન બહેનના આશીર્વાદ લઈને કંકાપુરીના માર્ગ તરફ ચાલવા લાગી. કંકાપુરીમાં જાનનું સ્વાગત થયું, સામૈયું કરવામાં આવ્યું. વીર વછરાજ ચોરીમાં બેઠા, ફેરા ફરવાના શરૂ થયા. ત્રણ ફેરા પૂર્ણ થયા તો બીજી તરફ ડુંડાસ ગામની ભાગોળે દેવલ બહેનના નેસડે બહારવટિયાઓએ બંદૂકના ભડાકે ગામ ગુંજાવી મૂક્યું. દિવસ આથમવાનો સમય હતો. બારવટિયાઓ ગાયોને બળજબરીથી હંકારીને લઈ ગયા. બહેનને કરગરતા કહ્યા, પણ બારવટિયા એક વાત ન માની. દેવલ બહેને વીર વછરાજ પાસે રક્ષણ મેળવવા માટે કંકાપુરીનો માર્ગ પકડ્યો. ચોરીમાં લગ્ન વિધિનો ત્રીજો ફેરો ફરવા જ્યાં વરરાજા પગ મૂકે છે ત્યાં તો રેડિયા સંભળાણા. દોડો દોડો, ગામનું ગૌધણ સુમરા લૂંટારાઓ હાંકી જઈ રહ્યા છે. પોપટને પારેવા તણી રાણા તું રમતું મેલ હવે ઘર. ખાંડાના ખેલ વેગડ વરણ હે હવે. એણ હાક મારી, ગોર મહારાજ, થંભાવી દો આ વિધિ. હવે તો આ આઈની ગાયોને લાવીને આવું ત્યારે બાકીની વિધિ પૂરી કરજો. એવા વેણ સાથે રતન ઘોડી ઉપરનો એ અસવાર ઉપડ્યો. ગણતરીની પળોમાં એણે લૂંટારાઓનો ભેટો થયો અને 18 18 લૂંટારાઓને એણે જનોય વધ થાણી વેતરી નાખી. લૂંટારાઓ ભાગ્યા, પરંતુ એક જણે વછરાજને પાછળથી તલવારનો ઘા કર્યો. એ વછરાજ દાદાનું મસ્તક પડ્યું અને ઇતિહાસની સૌ પ્રથમ અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ છે. આમ રાજપૂતોના મસ્તક પડે અને ધડ લડતા શું કામ? કારણ કે એ શૂરવીરતા એની પરાકાષ્ઠાએ પહોંચી હોય આવું રાજપૂતોમાં છાત્રત્વ હોય છે, એને કારણે બને છે. પછી તે વેગડ ગાય ત્યાં મૂકીને ભાગ્યો. દેવલબાઈ, પુનાબા બંને પણ પાછળ હતા. વછરાજનું ધડ વાછડા બેટ પાસે અને મસ્તક ગોખરી બેટ નજીક પડેલા છે.
ગામ લોકો, જાનૈયાઓ, માંડવિયા, કાલરી ગામનો ઢોલી હીરો વગેરે પણ આવી પહોંચ્યા ને વછરાજની વીરતાને વંદી રહ્યા. દેવલબાઈ, પુનાબા, હીરા ઢોલી વગેરે પણ ત્યાં પ્રાણ પણ કર્યા. મોતીયો કૂતરો અને રતન ઘોડી ઝૂરી ઝૂરીને મર્યા. રણ ક્ષેત્રના માંડવે એમણે મહોબ્બત કરી. ખુમારીના આ ખમીરને યાદ કરતા વાછરા બેટની એ ભૂમિકા અત્યારે તીર્થધામ બની ગઈ છે. ગૌરક્ષણ અને હડકવાને હાંકી કાઢવા માટે તે પૂજાય છે. બહુચરાજી તાલુકાનું કાલરી ગામ જેમની જન્મભૂમિ છે અને રણકાંઠો કર્મભૂમિ છે, એવા યુગ પુરુષ દાદા વછરાજ સોલંકી ગૌરક્ષા કાજે વીરગતિને વાલી કરી અમરત્વ પામ્યા છે. લાખો ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાના દેવ બન્યા છે. કાલરી ગામની પવિત્ર ભૂમિ પર બાળપણમાં ગૌરક્ષાના સંસ્કારો મેળવનાર રાજવી કુંવર લગ્નની ચોરીમાંથી ગૌમાતાને કસાઈઓના હાથમાંથી મુક્તિ અપાવવા યુદ્ધે ચડ્યા હતા અને ગૌમાતાઓને મોતના મુખમાંથી બચાવી વીરતા પામ્યા હતા. આવા અમરત્વ પામનાર દાદા વછરાજ લાખો ભાવિ ભક્તોના મનોકામના પૂરી કરનાર જાગતા વીર તરીકે પૂજાઈ રહ્યા છે. આથી કાલરી ગામે અને તેઓના સમાધિ સ્થળે ચૈત્ર મહિનામાં મેળો ભરાય છે, ત્યારે તેમની ગૌરવગાથા અને ઇતિહાસની યાદ શ્રદ્ધાળુ માટે પ્રેરણાદાયી બની રહે છે. સમી તાલુકાના રણકાંઠે આવેલ કોટધા ગામના રણમાં વીર વછરાજ સોલંકીનું સમાધિ સ્થાન આવેલું છે. વીર વછરાજ દાદા વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. જય વીર વછરાજ.